Jamnagar City B Division police station વિસ્તારમાં એક ગઈકાલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ 1956 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. બનાવની વિગત મુજબ એક ચિરાગ એપાર્ટમેન્ટ, પટેલ કોલોની નવના છેડા પાસે આવેલું જે એપાર્ટમેન્ટ છે, તેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે આ કામના આરોપી બેન છે, વર્ષાબેન વાઇફ ઓફ સંજયભાઈ કિશોરભાઈ ધખાણ, આ બેન પોતાના ભોગવટાવાળા કબજાવાળા ભાડેથી આપેલા મકાનમાં એક બહારથી બેન બોલાવી અને એ અલગથી એક ગ્રાહક તરીકે આરોપી નીતેશભાઈ શાંતિલાલ વસાને બોલાવી પોતાના ભોગવટાળી જમીન, જે મકાન છે એનો આ શરીર સુખ માણવા માટે, કુટણખાનું ચલાવવા માટે આપેલા હોય, તો આ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 1606/25થી the Immoral Traffic Prevention Act 1956ની કલમ 3(1), 4(1) અને 5(1) મુજબ નોંધવામાં આવેલો છે અને આરોપીઓને કાયદેસરની કાર્યવાહી આગળ ચાલુ છે.
કેટલા લોકોની અટકાયત છે અત્યાર સુધીમાં આ મામલે?
આ મામલે કુલ જે આરોપી છે નીતેશભાઈ શાંતિલાલ વસા, એમની અટક કરવામાં આવેલી છે અને જે વર્ષાબેન સંજયભાઈ કિશોરભાઈ દખાણ, એમને નોટિસ આપીને આગળની કાર્યવાહી ચાલુ છે.